new Holland tractor વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપવામાં આવશે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ઓનર છે અજીતભાઈ ભદ્રેશભાઈ. વિડીયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. new Holland 3230 ટ્રેકટર છે, ડીઆઈ, અજીતભાઈ ભદ્રેશભાઈ ઓનર. મોડલની વાત કરું, 2009ના મોડલનું tractor, engine gear hydraulic powerful કન્ડિશનમાં છે તો ઓનરનું તેવું કહેવાનું છે. બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો, આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વિડીયો અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર 50% એટલે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 1,90,000 રાખવામાં આવી છે ટ્રેક્ટરની. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.